ગુજરાતમાં કોરોનાના નવા વેરિયન્ટથી કેસમાં વધારો થયો છે. વધતા કેસને પગલે સુરત મહાનગરપાલિકા એક્શનમાં આવ્યું છે. મહાનગરપાલિકાના પદાધિકારીઓએ ખાસ બેઠક બોલાવીને ચર્ચા કરી છે. બેઠકમાં કોરોના સામેની તૈયારીઓની ચર્ચાઓ કરવામાં આવી. આરોગ્ય વિભાગ પાસે નવા વેરિયન્ટ માટે તૈયારીની માહિતી માંગવામાં આવી છે. બેઠકમાં વિવિધ 15 જેટલા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. હાલ મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેરમાં 1600થી વધુ બેડ ઉપલબ્ધ છે. શહેરમાં 718 જેટલા ઓક્સિજન ફેસિલિટીવાળા બેડ તૈયાર છે. જરૂર પડશે તો ખાનગી હોસ્પિટલ સાથે 6500 બેડની પણ વ્યવસ્થા કરાશે.
ગુજરાતમાં જે રીતે કોરોનાના કેસોમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે, ત્યારબાદ સુરત મહાનગરપાલિકા અને આરોગ્ય વિભાગ દ્વારા એક મહત્વની બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. હાલ આપની સાથે આરોગ્ય વિભાગના અધિકારી જોડાયા છે. જી સર, મહત્વની બેઠકનું આયોજન હતું, શું શું ચર્ચા વિચારણા થઈ, કયા પ્રકારની તૈયારીઓ?
સુરત કોર્પોરેશનના માનનીય મેયરશ્રી, માનનીય કમિશનર મેડમ અને અન્ય પદાધિકારી શ્રી તમામે કોરોના બાબતે ચિંતા વ્યક્ત કરી અને કોરોના બાબતની સુરત કોર્પોરેશનની તૈયારી બાબતે એક રિવ્યૂ બેઠક કરી ગઈકાલે. અને એની અંદર સુરત કોર્પોરેશનની સ્મીમેર હોસ્પિટલ દ્વારા એક અલાયદો આઇસોલેશન વોર્ડ 45 બેડનો એક તૈયાર કરવામાં આવ્યો છે, તેની માહિતી આપવામાં આવી. સાથે સાથે 500 જેટલા વેન્ટિલેટર પણ સુરત ખાતે ઉપલબ્ધ છે એ બાબતેની જાણકારી આપવામાં આવી. અને સુરતની અંદર સિવિલ હોસ્પિટલ, સ્મીમેર હોસ્પિટલ એના લગભગ 4000થી વધારે બેડ જે આપણી પાસે અવેલેબલ છે અને સાથે સાથે પ્રાઇવેટ હોસ્પિટલ જેની અંદર લગભગ 6500થી વધારે બેડ હાલ પણ આપણી પાસે અવેલેબલ છે, એ તમામ માહિતી રજૂ કરવામાં આવી. અને સાથે સાથે જે સેન્ટ્રલ ગવર્મેન્ટની અને ગુજરાત સરકારની ગાઈડલાઇન છે ટેસ્ટિંગ બાબતે તે વિશે પણ ચર્ચા કરવામાં આવી કે હાલ જે સિવિયર એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન એટલે કે સારીના પેશન્ટો છે જે એડમિટ છે તે તમામનું ટેસ્ટિંગ આપણે કરવાનું છે અને સાથે સાથે જો પોઝિટિવ આવે તો એને જીનોમ સિક્વન્સિંગ માટે આપવાનું છે, જેથી આપણને જે અત્યારે સબ વેરિયન્ટ JN.1 દેખાય છે તે આપણા ત્યાં આ પેશન્ટોની અંદર જોવા મળે છે કે કેમ તે બાબતે અચૂક સતર્કતા દાખવવા માટે એક જાણકારી આપવામાં આવી છે.
તો આ હતા આરોગ્ય વિભાગના અધિકારીઓ જે સ્પષ્ટપણે કહ્યું છે કે જે રીતે કેસોમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે તેની સામે સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.